હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર 12મું ચેપ્ટર ઉદ્યોગ, જેની સ્વ અધ્યયન પોથીનું 100% ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને ધોરણ 8ના તો ખરા પણ આગળના સમયે 9થી 12 સુધીના વિડીયો પણ મળશે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો સામાજિક વિજ્ઞાનની અંદર 12મું ચેપ્ટર ઉદ્યોગ. તો પ્રશ્ન 1 છે, સાચો વિકલ્પ પસંદ કરીને લખો. કૃષિ આધારિત ઉદ્યોગ સુતરાઉ કાપડ ઉદ્યોગ, તો ખનિજ આધારિત ઉદ્યોગ સિમેન્ટ ઉદ્યોગ. સાર્વજનિક ક્ષેત્રના ઉદ્યોગ સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા, ખાનગી ક્ષેત્રના ઉદ્યોગ ટિસ્કો. નીચેનામાંથી ઉદ્યોગોના સ્થાનીકરણ પર કયા પરિબળો અસર કરે છે? 1, કાચા માલની ઉપલબ્ધતા, 3, બજારની ઉપલબ્ધતા અને પરિવહનની સુવિધા. નીચેનામાંથી ભારતના ઔદ્યોગિક પ્રદેશો માટે કઈ જોડ સાચી નથી? વિશાખાપટ્ટનમ, મધ્યપ્રદેશ. નીચેનામાંથી કયા પ્રાકૃતિક રેસા છે? શણ. મને ઓળખો, હું જાપાનનું કાપડ ઉત્પાદનનું મહત્વપૂર્ણ કેન્દ્ર છું. ઓસાકા. ઈસવીસન 1854માં ભારતમાં પહેલી સફળ યાંત્રિક કાપડ મિલની સ્થાપના કયા સ્થળે થઈ હતી? મુંબઈ. હવે વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, સામાજિક વિજ્ઞાન કેવું છે ને કંઈ ખબર નથી પડતી, બહુ અઘરું લાગે છે. તો મિત્રો, તમારે અઘરું અઘરું બહુ નથી કરવાનું, તમારે પરેશ સરના વિડીયો જોવાના છે, જેમાં તમે પરેશ સરને લાઈવ નિહાળી શકશો. હા, તો ક્યાંથી મળશે? એવું નહીં કે વિજ્ઞાન બધા જ. તો મિત્રો, Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની બાકી હોય તો કરી લો. 3થી 12ના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પીડીએફ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, ગેમ ડાઉનલોડ કરો. ત્યાં ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, પરીક્ષાના સમયે પેપર સોલ્યુશન સાથેના એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીઓ, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો. તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે તમારે જે વિષયમાં જે પાઠ જોઈ તે જોઈ શકશો, એનો કોઈ ચાર્જ નથી. તમારા મિત્રોને પણ જાણ કરી શકશો, બરાબર? ગણિત છે એ જય સર, ગુજરાતી ધારા મેડમ, વિજ્ઞાન ફેનિલ સર, સામાજિક વિજ્ઞાન પરેશ સર, બરાબર, ઇંગ્લિશ નીલમ મેડમ, આવી રીતે બધાના વિડીયો છે. ધારો કે તમારા મિત્ર કાપડ ઉદ્યોગના માલિક છે, તો નીચેનામાંથી કયો પાક કાપડ ઉદ્યોગ માટે મહત્વપૂર્ણ કાચો માલ છે જે તમારા મિત્ર તેના ઉદ્યોગ માટે ખરીદી કરશે? કપાસ. મને ઓળખો, મને ભારતના માન્ચેસ્ટર તરીકે ઓળખ મળી હતી. અમદાવાદ. નીચે આપેલ મુખ્ય કેન્દ્રોને તેની યોગ્ય વિગતો સાથે જોડો. તો પહેલામાં આવશે સી, ઓસાકા, જાપાનનું મહત્વપૂર્ણ કાપડ ઉત્પાદનનું કેન્દ્ર. અમદાવાદ ભારતનું માન્ચેસ્ટર. ત્યાર પછી ત્રીજામાં ઈ પિટ્સબર્ગ સંયુક્ત રાજ્ય અમેરિકાનું લોખંડ પોલાદનું ઉદ્યોગ. જમશેદપુર ભારતનું લોખંડ પોલાદનું ઉદ્યોગ. બેંગલુરુ માહિતી તકનીકી ઉદ્યોગનું મહત્વનું કેન્દ્ર. નીચેનામાંથી કયું કેન્દ્ર સ્ટીલ ઉત્પાદક નથી? જયપુર. નીચેનામાંથી કયો ઉદ્યોગ સમુદ્ર આધારિત છે? કાગળ ઉદ્યોગ. સોરી, સમુદ્ર આધારિત છે મિત્રો, કાગળ નહીં આવે પણ ત્યાં આવશે મત્સ્ય ઉદ્યોગ, બરાબર? હા, સમુદ્ર આધારિત, કાગળ નહીં. સરકારી ક્ષેત્રના ઉદ્યોગ આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ. સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગ મારુતિ લિમિટેડ. ભારતના સુવર્ણ રેખા અને ખરકઈ નદીઓ કયા રાજ્યમાં આવેલી છે? ઝારખંડ. સંયુક્ત રાજ્ય અમેરિકાના લોખંડ પોલાદ ઉદ્યોગના મહત્વના કેન્દ્ર પીટર્સબર્ગ કઈ નદીઓ દ્વારા જળ જથ્થો પ્રાપ્ત થાય છે? તો ત્રણેય. માહિતી ટેકનોલોજી ઉદ્યોગની મુખ્ય ધરી સંદર્ભે કેલિફોર્નિયા સિલિકોન વેલી, ભારત તો બેંગલુરુ. સાચા ખોટા જણાવો. સુરત સાબરમતી નદીના કિનારે પર વસેલું છે. ખોટું. સુતરાઉ કાપડ ઉદ્યોગ વિશ્વના પ્રાચીન ઉદ્યોગમાંનો એક છે. તો એનો જવાબ તમારા વિદ્યાર્થી મિત્રો મને કમેન્ટ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આવશે ખરું. માહિતી ટેકનોલોજી ઉદ્યોગની મુખ્ય ધરી કેલિફોર્નિયાની સિલિકોન વેલી અને ભારતમાં ઇન્દોર છે. તો ખોટું. ખાણ ઉદ્યોગ એટલે પૃથ્વીના પેટાળમાંથી ખનિજોને બહાર કાઢવાની પ્રવૃત્તિ છે. તો એમાં ખરું. વન આધારિત ઉદ્યોગમાં ફર્નિચર અને કાગળ ઉદ્યોગનો સમાવેશ થાય. ખરું. જે ઉદ્યોગોની માલિકી અને સંચાલન સરકારનું હોય તેવા ઉદ્યોગોને ખાનગી ઉદ્યોગ કહે. ખોટું. ઔદ્યોગિકરણથી શહેરો અને નગરોનો વિકાસ અને વૃદ્ધિ થતી નથી. ખરું. બરાબર કે ખોટું આવશે? સાતમામાં શું આવશે? ખોટું. સાતમામાં ખોટું. વિશ્વના મુખ્ય ઔદ્યોગિક પ્રદેશો તરીકે પૂર્વોત્તર અમેરિકા, પશ્ચિમ અને મધ્ય યુરોપ તેમજ પૂર્વ એશિયા છે. ખરું. માહિતી તકનીકી ઉદ્યોગ એક નવા પ્રકારનો વિકસતો ઉદ્યોગ છે. ખરું. કુદરતી રેસાઓમાં નાયલોન, પોલિએસ્ટર, એક્રેલિક, રેયનનો સમાવેશ થાય છે. તો એમાં આવશે ખોટું. આગળ બંધ બેસતા જોડકા જોડો. સમુદ્ર આધારિત ઉદ્યોગ સી મત્સ્ય ઉદ્યોગ, પશુ આધારિત ઉદ્યોગ ચર્મ ઉદ્યોગ, ખનિજ આધારિત ઉદ્યોગ સિમેન્ટ ઉદ્યોગ, કૃષિ આધારિત ઉદ્યોગ શણ ઉદ્યોગ. ઢાકા મલમલનું કાપડ, મછલીપટ્ટમ છીંટનું કાપડ, કાલિકટ સુતરાઉ કાપડ, સુરત તો સોનેરી જરીના કામવાળું સુતરાઉ કાપડ. ખાલી જગ્યા સૂતરમાંથી કાપડ વણવાની એક પ્રાચીન કળા છે. મુંબઈ પછી ભારતમાં બીજું સૌથી મોટું સુતરાઉ કાપડ નિર્માતા નગર અમદાવાદ બની ગયું. જાપાનના માન્ચેસ્ટર તરીકે ઓસાકા ઓળખાય છે. ઉત્તર અમેરિકામાં સિલિકોન વેલી રોકીઝની પર્વતમાળા નજીક આવેલી છે. ગુજરાતમાં કચ્છ જિલ્લામાં સરકાર દ્વારા મળતા પ્રોત્સાહનથી ઉદ્યોગો વિકસ્યા છે. ચલો ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો તફાવત આપવાના છે સાર્વજનિક ક્ષેત્રના ઉદ્યોગ, ખાનગી ક્ષેત્રના ઉદ્યોગ. બરાબર, વિડીયો પોઝ કરીને તમે લખી શકો છો. ત્યાર પછી સ્ટીલ ઉત્પાદક અને સ્ટીલ ઉત્પાદક.
ઓકે, ચાલો ત્યાર પછી કૃષિ આધારિત ઉદ્યોગ, ખનિજ આધારિત ઉદ્યોગ, એના તમારે વિડીયો પોઝ કરીને લખતું જવાનું છે. ત્યાર પછી પ્રશ્ન 4, નીચે પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. ભારતના મહત્વના સ્ટીલ ઉત્પાદક કેન્દ્રો કયા કયા છે? કૃષિ આધારિત ઉદ્યોગના ઉદાહરણો જણાવો. કાચા માલના આધારે ઉદ્યોગોનું વર્ગીકરણ સમજાવો. જો આ પીડીએફ જોતી હોય પીડીએફ પણ તમને મળી જશે. ક્યાંથી? અહીંયા પેડ કોર્સમાંથી. ક્લિયર? તમારા વિસ્તાર અને તેની આજુબાજુમાં કયા કયા ઉદ્યોગો જોવા મળે છે? પશુ આધારિત ઉદ્યોગ કોને કહેવાય તેના કોઈ પણ બે ઉદાહરણ જણાવો. ત્યાર પછી માલિકીના આધારે ઉદ્યોગોનું વર્ગીકરણ જણાવો. આધુનિક ઉદ્યોગની કરોડરજ્જુ તરીકે કયો ઉદ્યોગ ઓળખાય છે, શા માટે? ત્યાર પછી આપના ગામ કે વિસ્તારના ઉદ્યોગમાં ઉપયોગમાં લઈ શકાય તેવા કયા કયા પ્રકારના કાચા માલ મળે છે? કુદરતી સંસાધન આધારિત ઉદ્યોગમાં કયા કયા ઉદ્યોગોનો સમાવેશ થાય છે? સરકાર ઉદ્યોગોના પ્રોત્સાહન માટે કઈ કઈ મદદ કરે છે? પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. ઉદ્યોગ, ઔદ્યોગિક પ્રદેશ, સાર્વજનિક ક્ષેત્રના ઉદ્યોગ, ખાનગી ક્ષેત્રના ઉદ્યોગ, ખનિજ આધારિત ઉદ્યોગ. ચાલો વૈજ્ઞાનિક કારણો આપો. પોલાદ મોટે ભાગે આધુનિક ઉદ્યોગોની કરોડરજ્જુ કહેવાય છે. ગુજરાતમાં કાપડ ઉદ્યોગનું મુખ્ય કેન્દ્ર અમદાવાદ છે. ત્રીજું, પીટર્સબર્ગ એ સંયુક્ત રાજ્ય અમેરિકાનું લોખંડ પોલાદ ઉદ્યોગોનું એક મહત્વનું નગર છે. ચોથું, ઉદ્યોગોનો વિકાસ અમુક ક્ષેત્રોમાં ઝડપથી થાય છે. પાંચમું, માહિતી તકનીકી ઉદ્યોગ વર્તમાન સમયમાં વૈશ્વિક બની ગયો છે. ત્યાર પછી ટૂંકનોંધ લખો. ઉદ્યોગ અર્થ અને તેનું વર્ગીકરણ. બીજું, સુતરાઉ કાપડ. ત્રીજું, લોખંડ પોલાદ ઉદ્યોગ. ચોથું, માહિતી તકનીક ઉદ્યોગ. આઠમું, નીચે આપેલા ઉદ્યોગોના ઉદાહરણોનો તેમના પ્રકાર પ્રમાણે વર્ગીકરણ કરો. કૃષિ આધારિત, પશુ આધારિત, સમુદ્ર આધારિત, વન આધારિત અને ખનિજ આધારિત. સામાજિક ક્ષેત્રના ઉદ્યોગ, ખાનગી ક્ષેત્રના, સરકારી ક્ષેત્રના, સહકારી અને સંયુક્ત ક્ષેત્રના. ચલો નીચે આપેલી સૂચના મુજબ પ્રવૃત્તિ કરો. સુતરાઉ કાપડ, રેશમી કાપડ, ઊનનું કાપડ, કૃત્રિમ રેસાવાળું કાપડ તમારે ચોંટાડવાનું છે. પ્રશ્ન 10, નીચે આપેલા ભારતના રેખાંકિત નકશામાં જે તે ઉદ્યોગના મુખ્ય કેન્દ્રને સંબંધિત રાજ્યો દર્શાવો, જેમ કે લોખંડના, સુતરાઉ કાપડના અને માહિતી તકનીકના. બરાબર, તો આ બધા રાજ્યો વિદ્યાર્થી મિત્રો અહીં દર્શાવવામાં આવેલા છે.
ત્યાર પછી નીચે આપેલા દુનિયાના રેખાંકિત નકશામાં જે તે ઉદ્યોગના મુખ્ય કેન્દ્રોને સંબંધિત દેશમાં દર્શાવો, બરાબર? તો દેશ આપણે દર્શાવવાના છે, તો અહીંયા દર્શાવેલા છે. તો આ રીતે વ્યવસ્થિત વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. તો ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને ચોક્કસ કમેન્ટ કરો. જો મિત્રો કોઈ ભૂલ થઈ હોય ટાઈપિંગમાં, એવું બની શકે એબીસીડી વિભાગમાં, બરોબર, તો એ માટે ક્ષમા ચાહીએ છીએ. આપણે એવો કોઈ ઈરાદો નથી તમને ખોટું શીખવાડવાનો, પણ છતાં આપણે પ્રયત્ન કરીશું. તો કમેન્ટ કરજો કોઈ ભૂલ હોય તો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.